નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વીરપુર પંથકમાં ત્યારે પ્રદૂષણ માફિયા બેફામ બન્યા છે. જેતપુરથી ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવાની ઘટનાઓ સવારે સામે આવતી છે. ત્યારે હવે પ્રદૂષણ માફિયાઓ યાત્રાધામ વીરપુર શહેર અત્યારે પાસેના નાની સિંચાઈ યોજના સરિયામતી નદી પરના અત્યારે તોડા ડેમ પણ ત્યારે મિત્રો કેમિકલયુક્ત પાણીથી બાકાત રાખ્યું નથી, જેને લઈને વીરપુર ગામના ત્યારે ખેડૂતોમાં તેમજ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીરપુર અને પીઠિયાળા ગામે પીવાનું પાણી પૂરું પાડતા અને ગામના જીવાદોરી સમાન એવા સરિયામતી નદીના ત્યારે તોડા ડેમમાં ત્યારે અજાણ્યા શખ્સો દ્વારા પ્રદૂષિત પાણીનું ટેન્કર નાખીને અથવા કોઈ કેમિકલ પદાર્થ નાખીને ડેમને પ્રદૂષિત કરવા નાખવામાં આવ્યો છે, જેના પગલે ત્યારે મિત્રો ખેડૂતો તેમજ ગામ લોકો રોષ જોવા મળ્યો હતો. વીરપુર ગામની જીવાદોરી સમાન સરિયામતી ડેમમાંથી વીરપુર, મીટિયાળા તેમજ તોરાડ ગામના ત્યારે અંદાજિત 20 ત્યારે મિત્રો હજાર જેટલા નાગરિકો પીવાનું પાણીનું પૂરું પાડવામાં આવે છે. તેમજ વીરપુર સહિત 4થી 5 ગામના ખેડૂતો સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય છે. ડેમ પ્રદૂષિત થતાં ખેડૂતના વાવેલા પાકને પણ નુકસાન થયું છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.